નમસ્કાર મિત્રો, ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા 89બી, રાજકોટ. બીજા આનંદદાયી શનિવાર નિમિત્તે શાળામાં વેશભૂષા, એકપાત્ર અભિનય અને રમતગમત માસ ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. તો ચાલો આપણે આ વિડીયોમાં નિહાળીએ કે બાલવાટિકાથી માંડીને ધોરણ 5 સુધીના બાળકોએ વેશભૂષા અને એકપાત્ર અભિનયમાં કેવા ડ્રેસ પહેર્યા છે અને કેવા વક્તવ્ય આપ્યા છે એ આપણે આ વિડીયોમાં જોઈએ. બાલવાટિકાનો આમ જોઈએ તો આ પહેલો સ્ટેજ પ્રોગ્રામ છે. બાલવાટિકાનો પ્રવેશ મળ્યો એના 10થી 15 દિવસ અમુક બાળકોના થયા છે. તો આ નવા પ્રવેશપાત્ર બાળકોનો પ્રથમ સ્ટેજ પ્રોગ્રામમાં બાળકો શું બોલી રહ્યા છે એ આપણે આ વિડીયોમાં જોશું. આપ અહીં જોઈ રહ્યા છો કે બાળકો એકપાત્ર અભિનયમાં વકીલ, રાધા, કાન, શિક્ષક, પટ્ટાવાળા, ડૉક્ટર જેવા એકપાત્ર અભિનય બનીને સરસ મજાના ડ્રેસ પહેરીને નાના ભૂલકાઓ આવેલા છે અને તેઓ બધાની સામે પોતાના વિચારો જે એકપાત્ર અભિનય બનીને આવ્યા છે તેના વિશે બોલી રહ્યા છે. અહીં જોઈ રહ્યા છો કે ધોરણ 3, 4, 5, પહેલું અને બાલવાટિકાના બાળકો સરસ મજાના રાધાકાન બન્યા છે, પોલીસ બન્યા છે, શિક્ષક બન્યા છે. તમે સરસ મજાના એક પાત્ર અભિનયના ફોટા જોઈ રહ્યા છો. કૃષ્ણ ભગવાન, રાધાકાન, ટીચર, વકીલ, આપ અહીં જોઈ રહ્યા છો. સરસ મજાના બાળકો એક પાત્ર અભિનયમાં જોવા મળે છે.
મારું નામ છે, હું ધોરણ 5માં છું, હું બની છું ટીચર. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. હું શિક્ષક બની છું, બધા છોકરાઓને ભણાવું છું. હું પાંચમા ભણું છું. હું ટીચર બની છું. હું ધોરણ 5માં ભણું છું. હું ટીચર બની છું. હું પાંચમામાં ભણું છું. આજે હું ટીચર બની છું. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું પોલીસ બની છું. હું ભણું છું. હું બીજું ધોરણ ભણું છું. રાધા બનું છું. હું બીજું ધોરણ ભણું છું. હું બીજું ધોરણ ભણું છું. હું બની છું રાધા.
વારો આવી ગયો, પાછળ વહી જાય. વારો આવી ગયો.
હું બની છું ગોપી. મારું નામ છે હર્ષિતી. હું બીજું ધોરણ ભણું છું. હું બની છું ટીચર. હું બીજું ધોરણ ભણું છું. હું બની છું રાધા. મારું નામ છે જયશ્રી. હું ભણું છું બીજું. હું પરી બની. હું બની છું લક્ષ્મી માતા. મારું નામ છે દાનુ. હું બીજું ભણું છું. મારું નામ છે ધ્રુવ રમેશભાઈ જાદવ અને હું બીજામાં ભણું છું. છું કૃષ્ણ. મારું નામ મીત છે અને હું બન્યો છું. હું સ્કૂલમાં ભણું છું, ટીચર બની છું અને મારું નામ છે મહેક. હું બાલવાટિકામાં ભણું. રાધા બની. હું ધોરણ ભણું છું ત્રીજું. હું બની ટીચર.
એ આનંદ, ઓલો કોણ છે? જયદીપ.
ત્રીજું. હું આજે રાધા બનીને આવી છું.
એક જ તારે જાવું જાતી.
મારું નામ છે શ્યામ. પેલું હું હીરો બન્યો.
વાહ!
એ સાંભળો બીજા બોલ.
મારું નામ છે પ્રિયાંશી અને હું ભણું છું પહેલામાં. હું બની છું રાધા. હું બની છું રાધા. મારું નામ છે રંજ.
મારું નામ છે રંજન, હું પહેલી બની હું પહેલા ધોરણમાં ભણું.
હા, તારું નામ?
નિધિ. મારું નામ વંશિકા છે. મારું નામ વંશિકા છે. હું પહેલા ધોરણમાં. લક્ષ્મી. હું ડોક્ટર છું. ડોક્ટર દવા આપે.
ફરીથી એકવાર બોલી જા.
મારું નામ પરી છે. હું બની છું કાનુડો.
અરે વાહ!
મારું નામ ફેન્સી છે. હું પહેલા ધોરણમાં ભણું છું.
શું બની છો તું?
હું સીતા માતા બની છું.
હું સીતા માતા બની છું.
વાહ!
વાટિકામાં ભણું.
બોલે છે એમને રે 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 રે.
નો સંભળાણું નામ? નામ બોલ તો પાછું, શું છે?
મારું નામ હેમાંશુ છે.
તું શું બન્યો છો આજ?
લડકી.
વકીલ, વાહ!
સિંગલ સિંગલ આમ નજીકથી.
મીના.
હું બન્યું હું કાનુડો.
અહીંયા બધા.
ક્રિષ્ના, હું ભણું છું.
પણ ધીમે ધીમે કેમ અવાજ ધીમો થઈ જાય? આખે આખું હરખું બોલ, મારું નામ છે, બોલ પહેલેથી.
આખું નામ બોલ, મારું નામ.
મારું નામ છે ક્રિસ્તા. હું ભણું છું બાલવાટિકામાં. હું રાધા બનું.
શું બની છો તું? રાધા બની છો, સીતા? રાધા.
પપ્પા.
ગુણો રાધા ગુરુ. મારું નામ નેહા છે. હું બાલવાટિકામાં ભણું છું. મારું નામ રાધા છે. ભણું. રાધા. બાલવાટિકામાં ભણું છું. મારું નામ, હું બની છું આરાધ્યા હે. બાલવાટિકામાં ભણું. હું આજે રાધા બની. પ્યાંશી.
આ બાજુ જોજી.
મારું નામ પ્યાંશી છે.
બાલ વાટિકા ભણું છું કે? બોલ, હું બાલ વાટિકા.
બાલવાટિકામાં હું ભણું છું.
વાહ, સરસ.
મારું નામ ધૃતિ છે અને હું બાલવાટિકામાં ભણું છું અને હું આજ રાધા બની છું.
હા.